ઉમરવાડા ગામમાં Prolife Skill Center Development દ્વારા નવા વર્ષની શુભ શરૂઆત કરીને નવા એડમિશનો કરવામાં આવ્યા હતા. પ્રોલાઇફ સ્કિલ ડેવલપમેન્ટ સેન્ટરનું સંચાલન ફેમિદાબેન સુલેમાન ગંગાત તથા સુલેમાન ગંગાત, ઉમરવાડા ગામના ઉત્સાહી સરપંચ ઇમ્તિયાઝ માકરોડ દ્વારા કરવામાં આવી રહ્યું છે. કેન્દ્ર દ્વારા મહિલાઓ અને યુવતીઓને આત્મનિર્ભર બનાવવા વિવિધ સ્કિલ ડેવલપમેન્ટના કોર્સ આપવામાં આવી રહ્યા છે. આ કાર્યક્રમમાં પીઆઈ ઇન્ડસ્ટ્રીઝ લિમિટેડના કર્મચારીઓ ઈમાનદાર સાહેબ, દિવ્યાંગ સાહેબ, કેયુ સાહેબ, દેશરાજ સાહેબ તેમજ ઉમરવાડા ગામના આગેવાનો સબ્બીર પટેલ, સામાજિક કાર્યકર જુનેદભાઈ પાંચભાયા, મોહમ્મદ મામા, ઇબ્રાહિમ ગંગાત, સઈદ નોરત, મોહમ્મદ ગંગાત, સાદિક પટેલ સહિતના ગામના નામી અનામી અનેક નાગરિકો હાજર રહ્યા હતા. આ કાર્યક્રમમાં ગામની મહિલા અને યુવતીઓએ પણ ભાગ લીધો હતો. હાજર મહેમાનો દ્વારા કેન્દ્રની કામગીરીને બિરદાવવામાં આવી હતી અને વધુ યુવતીઓને આ તાલીમનો લાભ લેવા અપીલ કરી હતી.
ભાઈ જુનેદભાઈ અને ગામના વડીલો, ટ્રેનિંગ સેન્ટર બહુ સારી વસ્તુ છે, પણ આ તો કેવું છે, આપણા વોટ્સઅપના મેસેજ જેવું છે. દરરોજ સવારે સુવિચાર તો બહુ આવે આપણી પાસે, પણ આપણે કેટલા અમલમાં મૂકીએ છીએ તે પ્રમાણે આપણી જિંદગી બને. એટલે ટ્રેનિંગ સેન્ટરનો પર્પઝ એવો જ હોય છે કે સુવિચાર જેવું છે, સારી ટ્રેનિંગ લો, પોતાની જાતને ઘડો અને પોતાની જાતને એમ્પ્લોયમેન્ટ મળે એને લાયક બનાવો. તો આ વસ્તુ ત્યાં ત્યાં સુધી શક્ય છે જ્યાં સુધી આપણે એને પ્રેક્ટિકલી ઇમ્પ્લિમેન્ટ કરીએ. તમે અહીંયા કોઈ પણ ક્લાસીસમાં આવો, હાજરી પૂરો, શીખો, બધું બરાબર, પણ જ્યાં સુધી આપણે એના આચરણમાં ના મૂકીએ ત્યાં સુધી એનો કોઈ મતલબ નથી. તો અમારું તો આપણે એક પીઆઈ કંપની તરફથી રિક્વેસ્ટ છે કે બાબુભાઈ અને ગામના વડીલો જે કંઈ પ્રવૃત્તિ કરે છે, બધા પાર્ટિસિપેટ કરો, પણ એને આચરણમાં મૂકીને પોતાની એક એમ્પ્લોયમેન્ટ લાયક બનાવજો, તો જ આપણું ટ્રેનિંગ પર્પઝ છે તે સર્વ થાય.